આપણે આવી ગયા છીએ આપણા ખેતરે, કૂતરી વિયાણી છે, એના માટે પાર્લેજીને રોટલા લઈને. આ છે એમનું ઘર. કરો ઘડીક 2 મિનિટ. આપણે આવી ગયા છીએ નાના નાના ગલુડાને ખવડાવવા માટે. અટે લાવ્યા છીએ રોટલીને પાર્લેજી. મારા બેટા મંડાણા હે. હાલે હાલે, હટ, તું રોટલો ખા. હાલે. મારા બેટા મારા પણ ઊભા રહેવા દેતા નહીં બાપડી. ક્યાંય પણ કૂતરી જોવા મળે તો થોડો ઘણો રોટલો નાખતા રહેજો, કેમ કે શિયાળો છે. હાલે. ગમે ત્યાં કૂતરી વિયાણી હોય તો થોડો ઘણો ધર્મ કરતા રહેજો. આવી ગયા આપણે વાછડા દાદાના મંદિરે.